સુરતના ખટોદરા વિસ્તારમાં આવેલ યુનિક હોસ્પિટલ નજીક મૂર્તિકારને ત્યાં મૂર્તિઓ ખંડિત કરવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. મહત્વનું છે કે 10થી 15 મૂર્તિઓ ખંડિત થયા હોવાના મેસેજ મળતાની સાથે જ ખટોદરા પોલીસનો કાફલો તપાસ અર્થે પહોંચ્યો હતો, ત્યારે મૂર્તિઓની આંગળીઓ પાસે નુકસાન થયું હોવાની માહિતી સામે આવી છે. ઉલ્લેખનીય છે કે મૂર્તિઓ ખંડિત થવા બાબતે ખટોદરા પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. પ્રાથમિક તપાસમાં કોઈ ઇરાદાપૂર્વક નુકસાન કરવામાં આવ્યું તેમ જાણવા મળ્યું નથી.
રામ અવની દેવનાથ કરીને મૂર્તિકાર છે, જો યુનિક હોસ્પિટલની બાજુમાં પોતે મૂર્તિઓ બનાવે છે અને ત્યાં પોતાનો મૂર્તિ બનાવવાનો પંડાલ લગાવેલો છે. એમણે પોલીસને જાણ કરી કે પોતાના પંડાલની અંદર 200 જેવી મૂર્તિઓ છે, એમાંથી 10થી 12 મૂર્તિઓના આંગળીઓ તૂટેલી છે અને થોડી હથેળીઓને પણ નુકસાન થયેલું જાણવા મળ્યું છે.
સર, તપાસમાં શું સામે આવ્યું?
આ માહિતી આધારે પોલીસે ડિસ્ટાફે ત્યાં જઈને તપાસ કરતા પોતે થોડું જણાવતા હોય કે છેલ્લા 3 મહિનાથી એ લોકોએ મૂર્તિ બનાવવાનો પંડાલ લગાવ્યો છે અને ભેજના વાતાવરણ માટીની મૂર્તિઓ પર્ટિક્યુલર 3 ફૂટથી 4-5 ફૂટ સુધીની માટીની મૂર્તિઓ બનાવતા હોય છે અને પોતાના 20 કારીગરો સાથે રહી અને મૂર્તિ તેમજ દિવસ દરમિયાન ઘણા લોકો જેને ઓર્ડર આપ્યો હોય તેમજ અન્ય ઘણા બધા લોકો પોતે મૂર્તિ જોવા અને સિલેક્ટ કરવા હજારો લોકો આવતા હોય દિવસ દરમિયાન. હવે એ દરમિયાન ક્યારે બનાવ બન્યો એ ખ્યાલ નથી, અથવા એ પોતે ત્યાંથી જેનો ઓર્ડર હોય એ મૂર્તિઓ ત્યાં નજીક નજીક ગોઠવેલ, ત્યાંથી પણ મૂર્તિઓ બહાર કાઢતા હોય છે. તો એક શક્યતા એવી રહેલ છે કે બહાર કાઢતી હોય નાની મોટી મૂર્તિને હાથ કે બીજી વસ્તુ લાગી જવાથી આંગળીનો ભાગ તૂટી જવાની શક્યતા છે. તેમજ અન્ય કોઈ લોકો જોવા આવતા હોય, કોઈનો હાથ અડવાથી બાળકો સાથે જોવા આવતા હોય માટીની મૂર્તિ તો ઇઝીલી તૂટી જવાની શક્યતા, આંગળીનો ભાગ છે જે સૌથી સોફ્ટ ભાગ હોય છે એ ભાગ જ તૂટેલો છે, એટલે એની પણ શક્યતા નકારી ના શકાય. છતાં પણ પોલીસે કોઈને ઈરાદાપૂર્વક તોડ્યું છે કેમ એ બાબત.